કોણ છે આ?
પેલી સ્ત્રીનો ધણી.
હાજર કરો.
રેવા, રેવા, રેવા,
કોણ છો? કોને બોલાવો છો?
રેવા, હું સોમુ, તારો સોમુ.
હું તમને નથી ઓળખતી. મેં પહેલા તમને જોયા નથી. મારું નામ રેવા નથી.
રેવા, તું મારી પત્ની છો.
તમારી કઈ ભૂલ થાય છે. મારા તો લગ્ન જ નથી થયા. મારે નથી તમારી સાથે કોઈ સંબંધ કે નથી કોઈ સગપણ. આ માણસને કઈ ભ્રમ છે. મારા એની સાથે લગ્ન નથી થયા.
આ મારી પત્ની છે રેવા.
આ પણ ખરું છે. રૂપવતી સ્ત્રીને જોઈને બધા જ એને પોતાની પત્ની બનાવવા માંગે છે.
મૂંઝવણ છે. આ એનો પતિ ના પણ હોય, ખબર કેમ પડે?
હોય પણ ખરો. પડશે, ચાલો.
સાંભળો છો કે
કોણ છો? કોને બોલાવો છો?
હું રેવા, તમારી રેવા.
રેવા, હું તમને ઓળખતો નથી.
હું તમારી પત્ની રેવા.
તમારે કઈ ભૂલ થતી લાગે છે. હું પરણેલો જ નથી.
પ્રભુ,
આ પણ ખરું છે. સ્વરૂપવાન પુરુષોને જોઈને બધી સ્ત્રીઓ એને પોતાનો પતિ બનાવવા માંગે છે.
તો શું તમે મને નથી ઓળખતા?
રેવા, તને ન ઓળખું? અરે તારા સ્પર્શથી, તારા શ્વાસથી, તારા હૈયાના ધબકારાથી તને ઓળખું છું.
તો પછી આમ કેમ કર્યું તમે?
હું તને પૂછું, તે આમ કેમ કર્યું?
માં કાલીની પૂજા કરતા અંધશ્રદ્ધાળુઓ ભોગ ચડાવવામાં ભક્તિ માને છે. તમારો ને મારો ભોગ આપવા માંગે છે. હું નથી ઈચ્છતી કે પદ્માનો ચાંદલો મારા લીધે ભૂસાય. અને હજી તો માં તમારા ઘરમાં ઘોડિયું બંધાવવાની છે.
રેવા, તું તો એવી ને એવી ઘેલીને ભોળી રહી. અરે આપના બંનેના મોત હારે થાય એથી રોડું બીજું શું?
ના ના, આવું ના બોલશો.
રેવા,
એ જ 32 લક્ષણો એનો ધણી છે. આવી જોડી ભોગ માટે બીજી નહીં મળે. જાઓ, તૈયારી કરો.
માં, તું તો જન્મ આપે છે, કરતા તું છે, ધરતા તું છે, તું હરતા તો બને જ નહીં. માં, એમને ખબર નથી કે માતાજી ભોગથી રીઝે નહીં, કોપાયમાન થાય. એમને સન્મતિ આપમાં. આવી ગેરસમજમાં નિર્દોષનું જાન લઈ તેઓ બેવડા દોષી થાય છે. એમને માફ કર, જ્ઞાન આપમાં.
ગોરાણી, તમારી દીકરી ડાહીની જિંદગી ના બગાડતા. એટલે તો કહું છું ને કે મારા ભીખા સાથે. ના ના ના, અરે તમે તો એનો ભાવ બગાડવા નીકળ્યા છો. ગોરાણી, તમારી દીકરી ડાહી તો કાનજી માટે સાચા અંતઃકરણથી લાગણી ધરાવે છે.
એ મને નથી સમજાતું કે મારે શું કરવું.
એટલે જ તો કહું છું કે મારા ભીખા સાથે પરણાવી દો. ના હો, અરે તમે જો તમારી છોકરીના લગ્ન એની સાથે કરશો ને તો ડાહી તો ડાહી, પણ તમે મનછાની જિંદગી દૂરધાણી કરી નાખશો. પરણેલીને નિશાસા ના લેશો.
લ્યો બોલો, ગાંડી સાસરે જાય ડૈન શિખામણ આપે.
મને ગાંડી કહો છો?
પદ્માબેન, રેવાની હયાતીમાં તમે બીજી વાર પૈણ્યા એનું કઈ નહીં, અને ડૈની વાતમાં મંછાનો વિચાર. હું જોઉં છું કે ડૈને કેવી રીતે ત્યાંથી પરણાવતી તે. ગોરાણી, તમે એની વાતમાં આવશો નહીં. અરે તમારા પગ નીચે રેલો આવે છે એનું કઈ નહીં, બીજાના હવનમાં હાડકા. મારા નસીબમાં બીજું બૈરું છે અને એ રાજ કરશે, સમજ્યા?
અરે ભાઈ, થોભો થોભો. અરે ભાઈ, કઈ બાજુ જાઓ છો? અમને સાથે લેશો?
અમે તો જાત્રાએ જઈએ છીએ.
જાત્રાએ?
તમે કઈ દેવીમાં માનો છો?
હું કોઈ પણ દેવીમાં માનતો નથી. મારી દેવી મારી ઘરવાળી.
બહુ ખરાબ છે આ તો, નહીં બેસાડીએ, જાઓ દોડાવો ને ગાડું. બાબા, રેવાબેન.
સુદેવી, તને પાછા જાગતા સ્વપ્ન આવવા માંડ્યા?
બિચારી રેવાનું શું થયું હશે? આપણો પગી પણ પાછો ના આવ્યો.
જો બા, સાચે સાચ પગી છે ને રેવાબેન પણ સાથે છે.
હે, સાચી જ? ગાડું ઊભું રાખો.
રેવા બેટા, રેવા.
રેવા, રેવા મારી દીકરી.
ગાડું ઊભું રાખ્યું ખરું. આ લોકો તને ઓળખે છે? કોણ છે આ?
ઘર છોડ્યું ત્યારે લૂંટારુઓમાંથી આમણે બચાવી સાથ કર્યો હતો. નાગર કુટુંબ માના નવતીર્થની જાત્રાએ નીકળ્યું છે.
બાબા, આ નાસ્તિક કોણ છે?
નાસ્તિક શાના? એમની દેવી તો આ તારી રેવા બહેન સુદેવી, આ તારા બનેવી. ભાઈ, તમારા નસીબ સારા કે તમને રેવા જેવી વહુ મળી છે. શું વાત છે પગી?
હું ગયો વાવડ દેવા ને સોમાભાઈ તરત જ નીકળ્યા. રસ્તામાં પીંઢારા ભટકાયા ને લઈ ગયા સાથે. ત્યાં બેયનું બલિ ચડાવતા હતા. એ તો એમના વારે અંબા આરાસુરી વાળી આવ્યા.
ચાલો, માં જગદંબાની મહેર અપાર છે. અરે પગી, એમને ઘેર ફિકર કરતા હશે. તમે જાઓ એમને ઘેર અને કહી આવો કે રેવાને જમાઈ હેમખેમ છે.
અબ ઘડી પૂગી જાઓ.
તમારું નામ શું છે?
સોમો.
બા, આપનું શ્રીફળ?
શાનું શ્રીફળ છે?
તારી ઈચ્છાની પૂર્તિ માટે બાધા રાખી છે. નવમા થાન કે અંબાજીના હવનમાં પધરાવશું એટલે જમાઈને ઘેર ઘોડિયું બંધાશે. સાત જાત્રા પૂરી થઈ આઠમું થાનક પતાવી જઈશું અંબાજી. હાલો બેસી જાઓ. કાના, આજે આપણા મનની ઈચ્છા પાર પડી. હે માતાજી, અમારી લાજ રાખજે.
મા તો સૌની લાજ રાખે છે. ડાઈ, આપણા હૈયા હંમેશને માટે આમ ને આમ જોડાયેલ રહે એ જ માગું છું જિંદગી પર.
જન્મો જન્મ.
કાનિયા, કાનિયા, તારું ભૂંડું થાય તે તારી પીપુડી વગાડી ને મારી પીપુડી બગાડી.
અરે કાકા, હવે તો આશીર્વાદ આપો.
ભલે માતાજી તમારી પીપુડી વગાડે.
તમે મારી વાત માનો ને ઘેર પાછા જાઓ.
તને એકલી મૂકીને નિરાધાર?
આ બધા છે ને, તમને મારે માટે થોડું ઘણું પણ લાગતું હોય તો ઘેર પાછા જાઓ. આપણે ઘેર ઘોડિયું બંધાશે એટલે પાછી આવીશ.
ના રેવા, તને લીધા વિના હું પાછો નહીં જાઉં.
તમે એનું માનો.
તમે જાઓ, તમારે ઘેર ઘોડિયું બંધાય એના વાવડ મળતા અમે જ મૂકી જઈશું.
એનો અર્થ એ થયો કે રેવા કદી પાછી નહીં આવે.
માં તમને નિરાશ નહીં કરે. આપણો વંશવેલો ફળશે અને ફૂલશે.
પણ રેવા, પદ્મા તો બા જોડે.
શું કરવા જીદ કરો છો? અમે નવમા થાનકે પહોંચ્યું ત્યાં તમારે ઘેર જરૂર ઘોડિયું બંધાશે અને અમે જ રેવાને મૂકી જઈશું.
જાઓ, તમે જાઓ, તમને મારા સમ અંબામાની આણ.
અંબામાં રેવા, હું જઈશ તારા કહેણે, પણ અંબામાં માં કેવડાવે છે તું તારી જાતને અને પોતાના સંતાનોને સુખથી વંચિત રાખે છે. અરે મારી રેવાની ભક્તિમાં એવી રીતે કઈ ઉણપ આવી કે એમ રીબાવે છે? નહીં માનું તને, શા માટે માનું? અરે મારી રેવાની ગોદ ભરાય એનો ખોળો ભરાય તો તને માનું, તો તને જાણું. મેં તો માનવ માટીના, એ તને જગતજનની કે છે, શક્તિ કે છે. સાચી હોય તો ભર એનો ખોળો, તો તને માનું, તો તને જાણું.
રેવા દીકરી, અંબા માને આવા તોફાની દીકરા બહુ જ વાલા હોય છે. માને આવા પડકાર દે એ તો ખૂબ જ ગમે, એ તો માના લાડકા બની જાય.
એ રામ રામ. ઘરમાં છે કોઈ?
કોણ છો ભાઈ?
હું પગી કહેવા આવ્યો છું કે રેવાબેન અને સોમાભાઈ સહી સલામત અને હેમખેમ છે, પિંડારાઓમાંથી બચી ગયા છે.
શું કહ્યું તમે? સાંભળ્યું? બંને હેમખેમ છે.
ભાભી, હવે તો ખુશ થયા ને? પણ છે ક્યાં? ક્યારે આવશે?
બસ થોડા દિવસમાં બંને જણા આવી જશે. એ રામ રામ.
આજ મારો આનંદ જ માતો નથી.
વાલા વાલા, શું થયું તમને? વાલા, બા બા, જલ્દી આવો ને.
શું છે? શું થયું? શું થયું મારા ભીખાને?
બા, શું થયું એમને?
ભીખા, ભીખા, શું થયું તને?
બા, વૈદને બોલાવો, ભુવાને સાચો ધોડાવો. બોલો બોલો, કોને બોલાવો?
કોઈ બોલાવવાની જરૂર નથી.
બા
કાલજી એ દહીંના ગળામાં વરમાળા પહેરાવી દીધી. અરે હું રહી ગયો, મારી પીપુડી વગાડી ગઈ.
બા બા, બોલાવો ને. મને મૂકીને જતી રહી લે ડાઈ રે.
તમે દહીંના નામનો ઠૂઠવો ના મૂકો, નહીં તો હું દહીંના બાપમાં ખપી જઈશ. બોલો, વાત શું છે?
ડાઈએ એનું મોં કાળું કર્યું. તમારું આપેલું નાળિયેર અને 125 કોરી લઈને કાંજી હારે ભાગી ગઈ.
એટલે મારા પૈસા પાછા આપવા પડે એટલે તમે આમ બોલો છો? હે, પણ મારું નાળિયેર તો પાછું આપો. જો મારું નાળિયેર પાણી વાળું ને મીઠું હાકર જેવું હતું, આ બીજું પાછું નહીં લઉં. ઓ મારી બંચા રે.
જોયું, માતાજી જે કરે તે સારા માટે. આ 6 છોડીઓ છે તો તમારી સેવા ચાકરી તેમણે કરી, બાકી છોરા હોત ને બીજીનો વિચાર કરત તો લમણું ફોડી નાખત.
બા, આજે મેં મંછાને જોઈ,
હમ
ડાઈ કરતા કેટલી ડાઈ અને રૂપાળી.
હમ
તઈ તને હવે સમજણ પડી ને?
પદ્મા, તું પાછી ના આવત તો હું જ તને લેવા આવત, કારણ કે રેવાએ કહ્યું હતું કે તમારે ઘરે ઘોડિયું બંધાશે ત્યારે જ હું પાછી આવીશ. પદ્મા, રેવાને પાછી લાવવામાં તું મને મદદ કરીશ ને?
હે,
અરે હે હે, શું કરે છે? બહાર જો, કેવી ચાંદની ખીલી છે, મોરલાને ઢીલ જો, વાતાવરણમાં વાલની ખુશ્બુ છે.
મારે તમને એક વાત કહેવી છે,
મારે તારી કોઈ વાત સાંભળવી નથી. આપણે રેવાને જલ્દી પાછી લાવી છે ને.
પણ તમે મારી વાત તો સાંભળો.
બોલવા જ નહીં દઉં, તારા હોઠ સીવી લઈશ.
હે રામ ભગવાન. હાશ. પદ્મા દીકરી, શું વાત છે?
કઈ નથી બા.
મારા સોમા તરફથી કઈ દુઃખ, કઈ ઉણપ?
ના રે બા, એમના સ્નેહની સરવાણીથી લોકો પડી મરે એવી છે.
તો કઈ સારા વાવડ?
હા
પદ્મા, તને ઠીક નથી શું?
બા, આવી ત્યારથી એ જ તો કહેવા મથું છું.
એટલે મારા સોમામાં કઈ ખામી?
ના, પણ મારામાં બા મને સર્પ દોષ છે. મારો ખોળો કદી નહીં ભરાય બા. હું વાંચણી છું,
શું શું કહ્યું?
હું વાંચણી છું બા. હા બા, મેં રેવાને અન્યાય કર્યો છે, એને પાછી બોલાવી જ પડશે. મને માફ કરી દો બા, મેં તમારી આશાની ઇમારતને તોડી પાડી છે. હું તમારા ઘરમાં કોડિયું નહીં બંધાવી શકું. મારાથી સહેવાતું પણ નથી અને એમને કહેવાતું પણ નથી.
એને ના કહેતી પદ્મા, તો એને ના કહેતી. રેવાને મેં ઘરમાંથી કાઢી મૂકી છે અને તને શરત દોષ છે એ જો વાત મારો સોમો જાણશે તો ન ચીરવાનો આઘાત લાગશે બેટા. મારો દીકરો, તું તારો વર ગુમાવી બેસીશ ક્યાંક. વિધિની આ તે કેવી વિચિત્ર ક્રૂર રમત છે.